જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં મોક્ષદા એકાદશીની વ્રત કથા મહિમા સાંભળીશું. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના દ્વિતીય માસ માગસરની સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે તેવી પુરાણોમાં પણ કથા પ્રાપ્ત થાય છે, જેથી દરેકે આ વ્રત કરવું જોઈએ. આ જ દિવસે શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો છે, માટે આ દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોકો વાંચનાર અને સાંભળનારને મોક્ષ પ્રાપ્ત થાય છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. મોક્ષદા એકાદશીની કથા સાંભળીએ. આ મોક્ષદા એકાદશી પાછળ એક પૌરાણિક કથા છે કે પૂર્વકાળની વાત છે. વૈખાનસ નામનો રાજા એક રાત્રિ સ્વપ્નમાં પોતાના પિતૃઓને નીચ યોનિઓમાં પડેલા જોયા. એ બધાને આવી અવસ્થામાં જોઈને રાજાના મનમાં ખૂબ જ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળે બ્રાહ્મણોને એમને આ સ્વપ્નની વાત કરી. અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મના કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તે સ્વર્ગમાં જાય છે. પહેલાના સમયમાં ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો. બ્રાહ્મણો ચારે વેદમાં પારંગત હતા. એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા હતા. તેથી રાજાને બહુ આશ્ચર્ય થયું. તેથી બીજા જ દિવસે તેને સભા ભરી બ્રાહ્મણોને સ્વપ્ન વિશે કહ્યું, હે વિપ્રો, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું, તેમાં મારા પિતા મને નરકમાં પડેલા દેખાયા. તે મને કહેતા હતા કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણોએ તેને કહ્યું કે હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે જાઓ અને તમારા સ્વપ્નની વાત કરો. તે અવશ્ય તેનો ઉપાય બતાવશે.
આથી પિતાની અવગતિ જોઈ ખીન થયેલા મનવારો રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમે ગયો. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિ મુનિઓ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યા. તેને પર્વત મુનિને જોયા. તેમના તેજની આભા જોઈને તે તેમના પગમાં પડી ગયો અને સંઘરી વાત કરી. રાજાની વાત સાંભળી પર્વત મુનિએ ખૂબ વિચાર કરીને રાજાને માગસર સુદ અગિયારસ કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે તે કરવાનું કહ્યું અને રાજાને તેની વિધિ કહી. મુનિની વાતથી ખૂબ શાંતિ અનુભવતો રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછો આવ્યો. જ્યારે ઉત્તમ માગસર મહિનો આવ્યો ત્યારે રાજા વેખનારે મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વેખનાસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈને રાજાને આવા પવિત્ર વચનો કહ્યા, પુત્ર, તારું કલ્યાણ થાવ. આમ કહી તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ પ્રમાણે કલ્યાણમય મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે એના બધા પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓને પૂર્ણ કરનારી છે. આ મહાત્મ્ય વાંચવાથી અને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. મોક્ષદા એકાદશી વ્રતની પૂજા વિધિ. મોક્ષદા એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌથી પહેલા વ્રતનો સંકલ્પ કરો. ત્યારબાદ સ્નાન વગેરે કાર્યોથી નિવૃત્ત થઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુને શુદ્ધ જળથી સ્નાન કરાવો. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સોળ વસ્તુથી ભગવાન કૃષ્ણ, ભગવાન વિષ્ણુનું પૂજન કરો અને રાત્રે દીપદાન કરો. દસમના દિવસે બપોર પછી કાંઈ જમવું નહીં. રાત્રે બહુ ભૂખ લાગે તો ફરાહાર કે દૂધ લેવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળ ઉઠી પ્રાતઃકર્મો પતાવી દેવ સેવા અને વિષ્ણુ સેવા કરી લેવી. ધૂપ દીપ સહિત એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. ત્યારબાદ તાંબાનો એક લોટો લેવો. તેમાં જળ તથા ચોખા અને ચંદન પધરાવી તે જળ સહિતનો લોટો લઈ નજીકના પીપરે જઈ ત્રણ, પાંચ કે સાત પ્રદક્ષિણા સહિત તે જળ પીપરે ચડાવવું. શક્ય હોય તો તે એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. ત્યારબાદ ઘેરે પાછા આવી નિત્ય કર્મ કરવા. આ રીતે મોક્ષદા એકાદશીનું વ્રત કરવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ.